સદાત્મદર્શી ફલકંદ ભોજનો વને નિવાસો યદિ દુઃખદ ખલુ તથાપિ તત્રાપિ સુખો મહામતિ સવર્નિવેશોવતુ ધર્મનંદન, સવર્નિવેશોવતુ ધર્મનંદન. સર્વાવતાર ઈષ્ટદેવ ભગવાન શ્રી સ્વામિનારાયણ. રુસ્તમબાગમાં બિરાજતા ઘનશ્યામ મહારાજ, એનો છઠ્ઠો વાર્ષિક પાટોત્સવ, પાટોત્સવના પ્રેરક અને વક્તા પરમ પૂજ્ય પુરાણી શ્રી ન્યાલકરણ સ્વામી, સભામાં ઉપસ્થિત પરમ પૂજ્ય ધર્મ ધુરંધર એક હજાર આઠ આચાર્ય શ્રી રાકેશ પ્રસાદજી મહારાજ, સાહિત્ય આચાર્ય પૂજ્ય સત્સંગી ભૂષણ સ્વામી, તેમજ કુબેરથી પધારેલા પૂજ્ય વિષ્ણુ સ્વામી, ગુરુકુલથી પધારેલા પૂજ્ય શ્વેત સ્વામી, નીલકંઠ સ્વામી, મારા નામેરી, આવા બધા વંદનીય સંતો, યજમાનશ્રીઓ અને વાલા હરિભક્તો, બધાને ભાવથી જય સ્વામિનારાયણ. સુરત શહેર, એમાં રુસ્તમબાગ અતિ પવિત્ર ભૂમિ છે. અહીં ભગવાન સ્વામિનારાયણ અનેક વખત પધાર્યા છે. અહીંથી મહારાજ તાપી ઉપર ચાલીને સામે કિનારે ગયા છે. હમણાં કથા આવતી હતી, મહારાજ અહીં હિંડોળે ઝૂલ્યા છે. હિંડોળે ઝૂલતા ઝૂલતા મહારાજે અહીંયા સુરતના હરિભક્તોને સંપ વિશેની કથા બહુ સરસ કરી છે. આપણે તો સમય ન હોય એટલે બહુ સરસ વાત કરી છે મહારાજે સંપ વિશે, હરિભક્તોના પરિવારમાં સંપ વિશેની વાત કરી છે. મહારાજ અહીં રુસ્તમબાગમાં બિરાજમાન હતા. એનો નવાબ વિરોધી હતો, એટલે ભગવાન સ્વામિનારાયણને માટલીમાં કોબરા નાગ, કોબરા એક વખત ડંસ મારે એટલે મરી જ જાય એવો કોબરાને ઠાકરીય વીછી એની માટલી ભરીને મૂક્યા કે જાઓ સ્વામિનારાયણ ભગવાનના ભેટ ધરી આવો. આવ્યા મહારાજના ચરણમાં માટલી મૂકી કે મહારાજ, નવાબે આ ભેટ મોકલાવી છે. મારે કે શું છે? તો કે પેંડા અને બરફી.
મહારાજ કે લાવો માટલી. માટલી લઈને ભગવાન સ્વામિનારાયણ બધાને પેંડાને માટ બરફી વહેંચે સભામાં. જે લાવ્યા હતા ને એ આશ્ચર્ય પામી ગયા કે આમાં તો કોબરા અને વીછી હતા ને આ ક્યાંથી નીકળો? પછી મહારાજે ઢાંકી દીધી. ઢાંકીને કે આ નવાબને કહેજો પ્રસાદી ભેટ મોકલી છે. અને જ્યાં નવાબ ખોલે ત્યાં પાછો કોબરાને વીછી થઈ ગયા. એવી આ લીલાની ભૂમિ છે. અહીંના સુરતના ભાલચંદ્ર શેઠ, સત્સંગ જીવન ગ્રંથમાં બહુ અદ્ભુત કથા આવે છે. અને ખાસ કરીને આ શહેર છે ને ભક્તિ પ્રધાન, ભક્તિવાન સિટી કહેવાય આ, કારણ કે એના ભાલચંદ્ર શેઠે મહારાજને ભક્તિ વિશે પ્રશ્ન પૂછ્યા છે. ભક્તિ કરતા હોય એવા ભક્તના લક્ષણ શું? ભક્તિ વિશે તો આપણા સંતોએ, ઋષિમુનિઓએ સત્સંગી જીવન, શિક્ષાપત્રી બહુ અદ્ભુત લખ્યું છે. ભક્તિ કોને કહેવાય? તો શિક્ષાપત્રીમાં ભગવાન સ્વામિનારાયણ લખ્યું છે, મહાત્મ્ય જ્ઞાન યોગ ભૂરી સ્નેહો ભક્તિશ્ચ માધવે. મહાત્મ્ય જ્ઞાને સહિત ભગવાનમાં ગાઢ સ્નેહ, એને કહેવાય ભક્તિ. ગાઢ સ્નેહ એને કહેવાય ભક્તિ. અને સાંભળજો, સાંભળો છો? સાંભળો છો? ભગવાન સ્વામિનારાયણે સર્વથી શ્રેષ્ઠ સાધન ભક્તિને કહ્યું છે. મને એક નરસિંહ મહેતાની કળી યાદ આવે છે, થોડું ધીમું રાખજો. ભૂતળ ભક્તિ પદાર્થ મોટું, બ્રહ્મલોકમાં નાહી રે. ભૂતળ ભક્તિ પદાર્થ મોટું. આ ધરતી ઉપર શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ કોઈ પદાર્થ હોય તો એ છે ભગવાનની ભક્તિ. અને એની વ્યાખ્યા ભગવાન સ્વામિનારાયણે સુરતમાં કરી છે. અદ્ભુત કથા છે. તો આ સુરત શહેર ભગવાન સ્વામિનારાયણ અને આપણા નંદ સંતોના ચરણથી પાવન થયેલી આ ભૂમિ છે. આજે પણ સુરત શહેરમાં જવો તો સારા એ ગુજરાતમાં સારામાં સારો સત્સંગ કયો હતો કે સુરતનો, કારણ કે સુરતમાં કથા, વાર્તા, સત્સંગ, સમૈયા, ઉત્સવ ચાલુ જ હોય. એટલા બધા સંતો આ ધરતી ઉપર રહે છે. એટલે સુરત શહેર પણ ખૂબ ભાગ્યશાળી છે. અને આચાર્ય મહારાજ પણ કોઈ સમયો બાકી નહીં હોય, એટલા બધા સંતો તેડાવે તો મહારાજ અવશ્ય પધારે, પધારે ને પધારે છે.
અને હમણાં જ વડતાલમાં ભવ્ય અને દિવ્ય દ્વિશતાબ્દી મહોત્સવ ઉજવાયો. એની સ્મૃતિ હજી આપણા મગજમાંથી ગઈ નથી હો. જે આવ્યા હશે એને ખબર હશે. એટલો બધો આનંદ આવ્યો, એટલો બધો આનંદ આવ્યો, એટલો બધો આનંદ આવ્યો કે જેની કોઈ સીમા નહીં. તો વાલા ભક્તો, અત્યારે આ સ્વામિનારાયણ સંપ્રદાયનો સૂર્ય મધ્યાહને તપે છે. સમજાય છે ને? મધ્યાહને તપે છે. આજે સત્સંગમાં કેટલા બધા કાર્યો થાય છે, કેટલા બધા મંદિરો બંધાય છે, કેટલી બધી પારાયણો, સમયા, ઉત્સવો, દિન પ્રતિદિન સત્સંગની ખૂબ વૃદ્ધિ થતી જાય છે. અને એ પણ ભગવાનની કૃપા. આજે વડતાલ ધામ એ સંપ્રદાયનું શિરમોર ધામ કહેવાય. એમાં જે ઉત્સવ થયો એમાં આચાર્ય મહારાજ, સંતો, હરિભક્તો, એનું જે સુમેળ, એનો સંપ, એનો સાથ સહકાર, આ બધું લઈને કેવી સભા. ઓલા પરોક્ષના સંતો આવ્યા હતા ને એ સભા જોઈને જ રાજી થઈ ગયા. એ એમ કે કુંભનો મેળો આજથી જ અહીંથી જ શરૂ થઈ ગયો. એટલા બધા રાજી થયા. તો આજ આમ કહેવું હોય ને તો આપણા માટે પહેલો સતયુગ છે. દેવાનંદ સ્વામીની એક કડી મને યાદ આવે છે. સ્વામિનારાયણ પ્રગટ ભયે કલી મેં સાચો સતયુગ આયો, કલી મેં સાચો સતયુગ આયો. દેવાનંદ સ્વામીના શબ્દો છે કે ભગવાન સ્વામિનારાયણ ધરતી પર પ્રગટ થયા ત્યારથી સતયુગ આવી ગયો, કળિયુગમાં સતયુગ. હે, અને આપણે જોઈએ છીએ, મારા ગુણાતીતાનંદ સ્વામી વાતોમાં લખ્યું છે કે કેળા હોય, કેળ, એમાં તો કેળા આવે, પણ થોરે કેળા આવ્યા, થોરે. જે નાના નાના માણસો હતા, જે લૂંટારાઓ હતા, એની અંદર કેટલા બધા રૂડા ગુણ આવ્યા. આને કહેવાય થોરે કેળા. હે, આ સત્સંગનો પ્રતાપ તો અતિ અદ્ભુત છે. ભગવાન સ્વામિનારાયણે વચનામૃતમાં લખ્યું છે, આ સત્સંગ બ્રહ્માદિક દેવતાઓને દુર્લભ છે, એવું ભગવાન સ્વામિનારાયણે વચનામૃતમાં લખ્યું છે. એવો સત્સંગ આપણને આજ મળ્યો છે, એનો અહોભાવ રહેવો જોઈએ, એનો આનંદ રહેવો જોઈએ. બસ આ સત્સંગ મળ્યો છે એટલે આપણે તો ભાગ્યશાળી થઈ ગયા છીએ. આ મહારાજ, આ સંતો, આ સત્સંગ જેના બહુ જન્મના પુણ્ય હોય એને જ મળે છે, થોડા પુણ્યવાળાને મળતું નથી.
એટલે આપણે તો છે ને આમ અહો અહો થવું જોઈએ. હા, આ દર્શન એ જ દુર્લભ છે, ક્યાં મળે જોવા? હમ આવી સભાઓ, આવો સત્સંગ, કથા, વાર્તા, સમયા, ઉત્સવ, એટલે આપણા માટે તો સોનામાં સુગંધ. સોનામાં સુગંધ ન હોય પણ સોનામાં સુગંધ. હમ જાંબુ નદ, એમાં ખબર નહીં પડે તમને. હા, જંબુદ્વીપમાં જાંબુડો છે ને એના રસ ખરે ને એનો રસ જામી જાય, એનું સોનું થાય, એમાં સુગંધ બહુ હોય. એમ આ સત્સંગ આપણને મળ્યો છે ને એવો છે, માટે આપણા બહુ અહોભાગ્ય છે. બસ એક છેલ્લી કડી ગાયન મારી વાણીને વિરામ. મહારાજ મેમદાવાદ ગયેલા, અમદાવાદની બાજુમાં મેમદાવાદ, ત્યાં હરિભક્તોની સભા થઈ. એ સભામાં મહારાજે જે વાત કરી એ નિષ્કુળાનંદ સ્વામીએ ભક્ત ચિંતામણીમાં નોંધ લીધી છે. જન જન પ્રત્યે જીવન કહે, જેને જેટલો સત્સંગ તેને તેટલા પાપનો થાય બહાર ભીતર ભંગ. જન પ્રત્યે જીવન કહે, જેને જેટલો સત્સંગ, બહાર ભીતર એટલા પાપનો ભંગ થાય. જેને જેટલો સત્સંગ, આપણે જેટલો સત્સંગ કરીએ એટલા અંદરથી અને બહારથી જે કાંઈ આપણા પાપ હોય, દોષ હોય, એ બધું જ ટળી જાય છે. પણ સત્સંગ થવો જોઈએ. બસ, તો આજે સરસ મજાનો ન્યાલકરણ સ્વામીએ સરસ મજાની કથા કરી છે અને એમાંય ખાસ કરીને સુરત શહેરની કથાઓ એને તો અદ્ભુત છે. આ સાત દિવસની પારાયણ કરે ને તો એ ખૂટે એની એટલી સુરતની કથાઓ છે. એમાં આજે આચાર્ય મહારાજ પધાર્યા, આટલા બધા સંતો પધાર્યા, આજે દિવ્ય દર્શન થઈ રહ્યા છે. બસ એટલું કંઈ મારી વાણીને વિરામ.
સ્વામીજીના આશીર્વાદ તાળીઓથી વધાવી. ત્યારબાદ કુબેરનગરથી પધારેલા પરમ પૂજ્ય સદગુરુ વિષ્ણુ પ્રકાશ દાસજી સ્વામીના ચરણોમાં પ્રાર્થના કરી સ્વામીજીએ સારી એ સભાને આ ષષ્ઠમ પાટોત્સવ પ્રસંગે રૂડા રૂડા આશીર્વાદ પાઠવો.